જામનગર શહેરમાં આજે વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો અને પ્રતિનિધિઓ દ્વારા એકત્રિત થઈને જ્ઞાતિવાદ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી છે. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પર રાકેશ કિશોર નામના વકીલ દ્વારા બૂટ વડે હુમલો કરવામાં આવ્યો હોવાના બનાવને લઈને પણ રોષ વ્યક્ત કરાયો છે. તેમજ મધ્યપ્રદેશ રાજ્યના હાઈકોર્ટના વકીલ મિશ્ર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ socialmedia પર અપમાનજનક ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાના મુદ્દે રજૂઆત કરવામાં આવી. તેમજ જ્ઞાતિવાદના મુદ્દે વિરોધ વ્યક્ત કરીને આગેવાનો દ્વારા તેની કડક નિંદા કરવામાં આવી છે. તંત્રને આવેદનપત્ર આપીને વિસ્તૃત રજૂઆત કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગોવિંદભાઈ રાઠોડ, પ્રમુખ, સમસ્ત દલિત સમાજ, જામનગર જિલ્લા, અનુસૂચિત જાતિ સમાજ. આજરોજ સમાજના વિવિધ સંગઠનો અને સમાજના આગેવાન કાર્યકર્તાઓ, એડવોકેટો તમામે સાથે મળી આજે ભારત રાષ્ટ્રના વડાપ્રધાન શ્રીને કલેક્ટર મારફત આવેદનપત્ર આપવામાં આવેલ છે. જે આવેદનપત્રની અંદર તાજેતરની અંદર ભારત રાષ્ટ્રના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જેઓની ઉપર રાજેશ કિશોર નામના જાતિવાદી કીડાએ બૂટથી હુમલો કરેલ છે અને આ જાતિવાદી કીડો આ બૂટથી હુમલાને ધર્મમાં ખપાવી અને આ દેશની અંદર ધર્મવાદ અને જાતિવાદના કીડાઓ ઉભરતા રહ્યા છે. અને બીજો બનાવ, દેશના આઈપીએસ આઈપીએસ અધિકારી પૂરણસિંહ કે જેઓએ દસ આઈપીએસ અધિકારીઓના ત્રાસથી, જાતિવાદી કીડાઓના ત્રાસથી, માનસિક ટોર્ચરથી સુસાઇડ કરી લીધેલ છે અને એઓએ દસ પાનાની not, suicide not આપેલ છે. એ સુસાઇડ not અને બીજા નંબરમાં જે અનિલ મિશ્રા નામનો એક જાતિવાદી કીડો છે ગ્વાલિયરની હાઈકોર્ટમાં, જે બાબા સાહેબ વિશે એલફેલ બોલે છે, એના વિશે પણ અમે વડાપ્રધાનશ્રીને આવેદન આપેલ છે કે આવા જાતિવાદી ઉભરતા કીડાઓ જે ચોક્કસ ધર્મના સ્લીપર સેલ હોય એવું અમને જણાઈ આવે છે કે ધર્મ સાથે જોડી અને દેશમાં કોમી એખલાસ ન જળવાય એવી કોમી વાતાવરણ તંગ બને એવું વાતાવરણ આ દેશમાં ઊભું કરવામાં આવે છે. જેથી કરીને વડાપ્રધાનશ્રીને અમે જણાવેલ છે કે તાત્કાલિક આવા જાતિવાદી માનસિક કીડાઓ ઉપર જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભારત રાષ્ટ્રમાં ઉભરતો જાતિવાદ વારંવાર ઉપસશે અને એના પરિણામ સારા નહીં આવે. જય ભીમ, નમો બુદ્ધાય.